જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો મિત્રો? મજામાં મજામાં જ હો. અને સ્વાગત છે તમારું એક ફરી નવા બ્લોગમાં. અને આજના વાગી ગયા છે 8:30. અને જો મસ્ત મજાના પંખીડા અત્યારે બોલે. નિરાલી બેન પણ કાલ આવી ગયા હે કા. મને પાસે અત્યારમાં આવે છે નીંદર ને મા અને મોટી માની ક્યાં હે, ઓલો સંટલનો માલ દેવાય છે તો માલ લેવાય ગયા. નીરુબેનને કોઈ માથામાં ખંજવાળ આવે અત્યારમાં, કોઈ ઘૂમરો મારી દે ને કંઈ હોય તો અત્યારે છે ને જોઈ દઈએ માથામાં. હે બેન ગઈ
રોગે રોગો માથું
એ સફેદ વાળ આવી ગયા, કઈટી થઈ ગઈ બેન. સફેદ વાળ કરતા આવી ગયા. હવે આવી જવાનું કઈટા માણસને મેં જોઈ જ બીજું શું હોય. પણ અત્યારે આપણે શેમ્પુ નાખીને એના લીધે જો કે ખબર જ છે બધાને વાળ
ગરમ બહુ લાગે છે,
ગરમ લાગે. ઓય તારીને ધીરે ધીરે ખીસ દુખે.
કાઢી દઉં?
ના, ઉપાડવા નથી, મારું માથું દુખે.
ખંજવાળ ન આવે.
એ થશે. બહુ સફેદ વાળ થઈ ગયા છે, કેમેરામાં તો ઓછા દેખાય. તો એ બધું ભલે રહ્યા ને આપણે બાપા હવે હું કઈટા માણસને હાલે જેવા હોય એવા. તો અત્યારમાં એવું કંઈ છે ને વાતાવરણ પછી અત્યારે બહુ મસ્ત થઈ ગયું છે. અને બીજું તો શું કહેવું, અમારે હમણાં ગામમાં ખોટકા પણ ચાલુ છે, બેગ થઈ ગયા છે, એટલે એવું બધું હે. હમણાં 12 દી થયા નિરાલીબેન હતા નહીં, ગયા હતા બહાર ગામ, એટલે આપણે વ્લોગ બનાવવા નથી ચાલુ કરવાનું. જો કે ઉકલતું નહીં, કેમ કે એકલા એકલા ઉકલે નહીં વ્લોગ બનાવવા. પછી બનાવવો હોય હું જો કે વાડી જવાનું હોય નહીં અને ઘેરે ને ઘેરે હોય એટલે ત્રણ ટાણા રસોઈ બનાવવાનું હોય, બાકી બીજું તો કંઈ હોય નહીં, આપણે બનાવવાનું હોય નહીં. તો આખો દી ફ્રી જોઈ તો એમથી કેવાનો વ્લોગ બનાવવો હોય ને એમ. પછી તમને જો આમ કંટાળો આવતો હોય ને કે ઘણી ખેસાઈ એવું બી નહીં રહેતી, તો વાર ના ઉપાડતી હોય ને મારી નાખી મરી ગઈ. તો એવું બધું છે અત્યારે કંઈકને મસ્ત મજાના આપણે વાવણા થઈ ગયા, હમારને રપટો ને બધું કામકાજ થઈ ગયું છે. હવે તો પાછી વરસાદની વાટ જોઈ, જો વરસાદ થઈ જાય તો સારું કહેવાય એમ કે, કારણ કે વાવણા અમારે બધાને વરસાદ થઈ એના કરતાં ઓછો, અમે છેલ્લા વાઈએ ગયા નથી, બહુ ઓછો વરસાદ છે બધા કરતાં, બધાને આમ કંઈક સારો છે. પણ અમારે થોડીક આમ બીક જેવું લાગે, કારણ કે ઓલો એટલો વરસાદ નથી, એટલે હવે થોડોક જો થઈ જાય ને તો અસલ હરખું વાવેતર ઉગી જાય. તો અત્યારે તો એવું બધું કંઈક છે. હાલો નીરુબેન કમરો મારી અને માથું બાંધી દે. તો કેટલા મસ્તીના પોપટ ને ચકલીઓને બોલી એ અહીંયા દોયડા ઉપર જો બેઠી ચકલિયું ચીંચી કરે છે. અને પોપટ પણ જો અહીંયા આસોપાલવ ઉપર બેઠો છે. સવાર સવારમાં બહુ મસ્ત આમ બોલતા હોય તો મસ્ત વાતાવરણ, એકદમ મજા આવે. હાલો જો સંટલનો માલ લઈને આવીએ ગયા હે મમ્મી ને બાબી, હવે આને સાફ કરવાનું રહે.
ચાલો, આપણે જવાનું હતું લાલપુર અને તો આપણે જઈ બતાવવા, તો આપણે જતા આવીએ. વાદળ વાદળ છે વાતાવરણ. તો હાલો હાલો, જો આપણે પાછા પણ મળી ગયા છે અને વાતાવરણ જેવું હોય, વરસાદ હવે આવી જવું છે. હાલો, જો અત્યારમાં તો અત્યારે નવરા ને પછી મમ્મી કરી દીધું ઘઉં જોવાનું ચાલુ. આમ બીજું કંઈ હે નહીં. સેન્ટ્રલનો માલ આજ આવ્યો હે ને, તો આમાં શું કહેવાય કે આ કોઈ વડું હડું હોય ઓલું જવલું તો વીણીને ચોખા કરી નાખી તો સાફ થઈ જાય, પછી ઉપાધિ નહીં. તો જો બા આવી ગયા બેસવા, નિરાલીબેન તલ સાફ કરે છે બેઠા બેઠા અને મમ્મીએ ઘઉં જવાનું ચાલુ કર્યું છે ને કોક કોક છાંટા પણ આવવા માંડ્યા છે. તો સારી નાખે ને તો આમાં કોઈ કણકી વહી રહી જાય, એ બધું કામ થઈ જાય. આજે તો નીરુબેન મસ્ત મજાના હે ને તલ સાફ કરવાના હતા તો કરતા હતા. અને અત્યારે ગઈ હીરવા બધા જો સારી નાખ્યા સાયણીથી અને એટલે પાંદડાને ભૂકો નીકળી ગયું. આ બધા સાફ કરવાના હે અને આમાં સાફ કરી હે. તો એ બધું આપણે પાછા લીલી સબના નિવેદ થાય એટલે જોહે આમ તલ નિવેદ કરવામાં તલ હા કરીને ખાવા થાય, સાફ કરેલું હોય ને તો. કેમ કે અમારે તો હતા નહીં, આ આવ્યા હે મોડ પરથી. તો એ બધું હે ને તો સાફ કરી નાખી તો શું કહેવાય કે પછી ઉપાધિને કંઈક પણ બનાવવું હોય તો નિવેદ કે આ કે તો એ બધું હોય અત્યારે તો કામમાં. એ બીજાની બેઠી બેઠી ખાય છે, ઓહરી ગઈ જો બેઠા બેઠા પોદરા કરી નાખે એવી નકામીની છે ભી હું એટલે જોતા માર ખાવા તારે હે હા પાડતી. આ બે જો બિચાર્યું હકની બેઠ્યું જે દવા દે એને તો ઉપાધિ નથી, નથી દવા દેતી એ છે હસાબીની. અને જો જામફળીને એ મસ્તી નથી ગયા, હમણાં તો નવા જ રંગરૂપમાં આવી ગયા છે અને આકર્ષણ પકડ્યું છે. હવે શું થાય, વરસાદ આવી જાય તો કામ થઈ જાય. નીરુબેન આપણે હાટુ ખુરશી લેવા એ તો ક્યાંય બેન જો બાકી જો નહીં તલ તલ સાફ કરવાનું, બીજું કંઈ નહીં. લાવો બે થઈને કરે ને તો થઈ જાય, બીજું કંઈ નહીં. આમ થોડીક વાર પછી રોટલા બનાવશું. જો અહીંયા અમારે ને નવેરીમાં પવન બહુ આવે કાબી. અને બાકી જો નીરુબેન અહીં બેઠા બેઠા સારા ને એવું કામકાજ કરે, આપણે ખુરશી ઉપર બેઠા બેઠા જોઈ દે. હાલો તો જોવા મળી કાબીન.
હાલો, જો આપણે આવી ગયા હતા મહેમાન ને મહેમાન માટે આપણે લીંબુ શરબત કર્યું. લીંબુ શરબત પીને આપણે બનાવી નાખ્યું શાક, અને આજ શાકમાં હતું ડુંગળીના ખારવા, તો આપણે ફટાફટ બનાવી નાખ્યા ને જમી લીધું ને ત્યાં તો છાંટા આવવા માંડ્યા. હવે ખબર નહીં કેટલી વાર આવે, તો આપણે હે ને હવે એને તાણીને સુઈ જાવું હે ખાઈ. પછી એવું છે ને, તમને બતાવો વાતાવરણ કેવું થઈ ગયું અને વરસાદ થઈ ગયો ચાલુ, એટલે ખોટું ખોટું આપણે કપડાં ઓલા કરવા એના કરતાં મેં કીધું હાલો સર. એકદમ આદર પાણી થઈ ગયા ને છાંટા આસા આસા આવે, બહુ આવતા નથી. તો મારા કપડાં જેવા તંદુરી હાલતી થઈ ગઈ. તો એવું છે ને, હાલો હું તો ફટાફટ અંદર જઈને સુઈ જાઉં, રૂંઢે ઉઠીને જોઈ કે હું છે હકીકત. અહીંથી હવે નીકળશે નહીં છત્રી, એટલે ફોન રાખું. આપણે 3 વાગે ઉઠ્યા તો નીરુબેન કંઈક ખરાબીમાં બહેણી લઈને ખાતા હતા ને કંઈક કરતા હતા. પાછું બાયણે જોયું તો વરસાદ તો જો ચાલુ થઈ ગયો, તો ઝીણો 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 ઝીણું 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 ચાલુ જ તો ખબર નહીં કંઈ બપોરનો લગભગ ચાલુ છે. આપણે તો સૂતા હતા એટલે ખબર નથી ને ઉઠ્યા હતા, આવો કંઈક નજારો જોવા મળ્યો છે. ભલે વર્ષે, બીજું શું. જો વરસાદ આવી ગયો એકદમ ફૂલ આમ ફૂલ. વેગી છે ને આપણે મસ્ત મજાનો. કેટલા વાગ્યા મમ્મી? 4 થઈ ગયા હતા, 3:45 થઈ ગયા અને આપણે ચા પી લઈએ. એકદમ ધોળા મસ્ત મજા નીકળે.